ઉમેદવારો પણ જાહેર થઈ ચૂક્યા છે, પરંતુ વિરોધ દરેક જગ્યાએ જોવા મળી રહ્યું છે, કારણ કે લોકસભાની ચૂંટણી પહેલા જ Gujarat ભાજપ હવે ચિંતાતુર બન્યું છે. ઉમેદવારોની જાહેરાત થતા સાથે જ અનેક જગ્યાએ વિરોધ આપણે જોયો છે. વિરોધ વડોદરામાંથી પણ સામે આવ્યો. હવે સાબરકાંઠામાં ઉમેદવાર બદલી નાખ્યા છે, છતાં પણ વિરોધ યથાવત જોવા મળી રહ્યું છે. અને સાથે જ હવે રૂપાલાનું પણ વિવાદિત નિવેદન આવ્યું હતું, જેના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડેમેજ કંટ્રોલની સ્થિતિ હવે ભાજપે કરવાની જરૂર પડી રહી છે, કારણ કે પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજ લાલઘૂમ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી Amdavad માં, કે જેમાં પણ કહેવામાં આવ્યું કે તેમનો પક્ષ સામે વિરોધ નથી, પરંતુ આજે વિવાદિત નિવેદન હતું તેના કારણે ચોખ્ખે ચોખ્ખો રૂપાલા સામે વિરોધ છે અને ડેમેજ કંટ્રોલ પણ હવે દરેક જગ્યાએ કરવામાં આવી રહ્યું છે, જેના માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હિંમતનગર પહોંચ્યા હતા, કારણ કે સાબરકાંઠાના ઉમેદવાર છે તેમને લઈને પણ વિરોધ યથાવત છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, હવે ભાજપે ડેમેજ કંટ્રોલ કરવાની પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે સૌથી પહેલા તો ઉમેદવારોનો વિરોધ સામે આવ્યો અલગ અલગ જગ્યાએથી, અને હવે જે વિવાદિત નિવેદન રૂપાલાનું સામે આવ્યું હતું તેને લઈને વિરોધ યથાવત છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યની તમામ 26 લોકસભા બેઠકના ઉમેદવારો જાહેરાત કરી દેવામાં આવી. એમાં સૌથી વધુ વિરોધ જો જોવા મળ્યો હોય તો સાબરકાંઠા અને વડોદરામાં જોવા મળ્યો. ત્યારબાદ રાજકોટ બેઠક પર વિરોધ જોવા મળી રહ્યો છે અને વલસાડ બેઠક પર વિરોધ જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં આંશિક રીતે વિરોધ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે લોકસભાની ચૂંટણીમાં પ્રથમ વખત આ પ્રકારનો આટલો વિરોધ જોવા મળી રહ્યો છે. જે પ્રકારે વડોદરા, રાજકોટ અને સાબરકાંઠામાં ઉમેદવારો બદલી નાખવામાં આવ્યા, ત્યારબાદ પણ હજુ કહી શકાય કે પાર્ટીની અંદર અસંતોષ શમવાનું નામ લેતો નથી, સતત વિરોધ ચાલી રહ્યો છે. સાબરકાંઠામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પહેલી વખત કહી શકાય કે ભીખાભાઈ ડામોર ઠાકોરને ટિકિટ આપવામાં આવી, જેને લઈને પણ વિરોધ થયો, જેને લઈને ભારતીય જનતા પાર્ટીએ નેતૃત્વએ નિર્ણય કર્યો અને ઉમેદવાર બદલ્યા. કોંગ્રેસી ગોત્ર ધરાવતા એવા મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી, જેની સાથે પણ અત્યારે વિરોધ ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણી જીતવા માટે મંડળ વાઇઝ 3 દિવસ માટે બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું કે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લો એમ બે જિલ્લાના તમામ જે મતક્ષેત્રો જે છે, ખાસ કરીને મંડળ સ્તર સુધીના કાર્યકર્તાઓ સાથે ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓ દ્વારા બેઠક પણ કરવામાં આવનાર હતી. પ્રભારી જિલ્લાના જે પ્રભારી લોકો જે નેતાઓ છે એમની સાથે બેઠક કરવામાં આવનાર હતી. એમને માર્ગદર્શન આપત કે પેજ લેવલે પાર્ટીને કેવી રીતે મજબૂત કરવી, પેજમાં ભારતીય જનતા પાર્ટી કેવી રીતે જીતે એનું માર્ગદર્શન આપવાના હતા. પણ કમનસીબે જે પ્રકારે અત્યારે શોભનાબેન બારૈયા કે જે મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પણ નહોતા અને ભાજપે ટિકિટ આપી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને વફાદાર રહેલા, જેમણે તન મન ધનથી પાર્ટીની સેવા કરી હોય એવા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. અને જોવા જઈએ તો ત્યાં જાહેર રોડ ઉપર પણ એમણે વિરોધ વ્યક્ત કર્યો છે. ભિલોડા શામળાજી હાઈવે પર ચક્કાજામ કરવાની કોશિશ કરાઈ, એ જ રીતે પાર્ટી કાર્યાલય પર ઘેરવાની કોશિશ કરી.
ગઈકાલે શોભનાબેન બારૈયાને પણ ભાગવાની ઘટના પણ બની હતી. એટલે જે પ્રકારનો વિરોધ વંટોળ જોવા મળ્યો એના કારણે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એક જ વાત કરી રહ્યા છે કે ઉમેદવાર બદલી નાખવામાં આવે. કોંગ્રેસી ગોત્ર ધરાવતા શોભનાબેન બારૈયાને શા માટે ટિકિટ આપવામાં આવી? ભાજપમાં અનેક કાર્યકર્તાઓ છે જે વફાદાર છે, જેમણે વર્ષો સુધી પાર્ટી માટે કામ કર્યું છે, એમના માટે વિચાર થવો જોઈએ. આજે મહિલા મોરચો ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય છે. શોભનાબેન તો રાજકીય રીતે કોઈ સક્રિય પણ નહોતા. એમના પતિદેવ જે મહેન્દ્રસિંહ બારૈયા છે એ પણ 1.25 વર્ષ પહેલાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. એ પોતે કોઈ ધારાસભ્ય નહોતા, એ ચૂંટણી હારી ગયેલા નેતા હતા 2017માં. તો એને શા માટે ભારતીય જનતા પાર્ટી એટલું મહત્ત્વ આપે છે, એવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ખુદ આજે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પોતે સાબરકાંઠા પહોંચ્યા છે. એમના દ્વારા પણ જિલ્લા ભાજપના નેતાઓ સાથે બેઠક કરવામાં આવશે. સાથે સાથે વાત કે જે સાબરકાંઠા જિલ્લા ભાજપમાં મજબૂત દાવેદારો હતા, જે ટિકિટ વાંચુઓ હતા, એમની સાથે પણ એમના દ્વારા બેઠક કરવામાં આવશે. જે કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારોને ઉમેદવારની નારાજગી સામે વાંધો છે જેમને, એ તમામ નારાજ નેતાઓને પણ ખાસ બોલાવવામાં આવશે, એમની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે અને સંપૂર્ણ મામલાને કહી શકાય કે શાંત પડવાની કોશિશ કરવામાં આવશે. જો કે સાબરકાંઠા એ ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટીનું ગઢ રહ્યો નથી. વર્ષ 2009માં ભારતીય જનતા પાર્ટી ત્યારથી જીતી છે. વર્ષ 2009, 14, 19 અને એની પહેલાં વર્ષ 1991માં જ્યારે સમગ્ર દેશમાં રામ જન્મભૂમિનું આંદોલન તીવ્ર હતું, ચરમસીમા પર હતું, ત્યારે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને હિન્દુત્વની લહેરનો લાભ મળ્યો, જેના કારણે ભારતીય જનતા પાર્ટી તરફથી અરવિંદ ત્રિવેદી કે જે રામાયણમાં રાવણનો રોલ ભજવતા હતા એમને ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા અને જીત્યા હતા. એટલે ભારતીય જનતા પાર્ટી કુલ 4 વખત આ બેઠક જીતી છે. બાકી કોંગ્રેસની વાત કરીએ તો 11 વખત જીતી છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો જે સત્તાનો માર્ગ છે એ પણ સાબરકાંઠાથી એટલા માટે પ્રસાર થાય છે કે ભૂતકાળમાં કિસાન આંદોલન ભારતીય જનતા પાર્ટી દ્વારા 87માં કરવામાં આવ્યું. એ આંદોલનમાં પણ સાબરકાંઠાના ખેડૂતોની મોટી ભૂમિકા હતી. એટલે સાબરકાંઠાના કાર્યકર્તાઓની અવગણના કરવી ભાજપને પોસાય એવી સ્થિતિ નથી કે ભારતીય જનતા પાર્ટી સારી રીતે સમજે છે કે ભૂતકાળમાં અહીં કોંગ્રેસના દિગ્ગજ લોકો ચૂંટણી જીતી ચૂક્યા છે. એ પછી ગુલઝારીલાલ નંદા હોય, HM Patel હોય કે પછી સરદાર વલ્લભભાઈ પટેલના દીકરી મણિબેન પટેલ હોય, આ તમામ લોકો દિગ્ગજ લોકો હતા અને ચૂંટણી જીતી ચૂક્યા હતા. મધુસૂદન મિસ્ત્રી હોય, પૂર્વ મુખ્યમંત્રીના પત્ની નિશાબેન ચૌધરી હોય કે પછી આ વખતે એમનો પુત્ર તુષાર ચૌધરી સીધો ચૂંટણી લડી રહ્યો છે. કોંગ્રેસે આદિવાસીને ટિકિટ આપી છે, ભાજપે ઠાકોરને ટિકિટ આપી છે. અત્યારે આ બે વચ્ચે મુખ્ય સંઘર્ષ છે. ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલશે કે પછી અસંતોષ જે લોકો નેતાઓ વ્યક્ત કરી રહ્યા છે એમને શાંત પડવાની કોશિશ કરશે, એમને કોઈ પદની લાલચ આપવામાં આવશે કે કોઈ નિગમમાં ગોઠવવામાં આવશે, સંગઠનમાં આવશે, એ બધું સમય બતાવશે. અત્યારે તો હર્ષ સંઘવી પોતે સંપૂર્ણ મામલાને હાથમાં લઈ લીધો છે, ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરી રહ્યા છે. આ માત્ર સાબરકાંઠા પૂરતી વાત નથી.
રાજકોટમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જે પ્રકારે કેન્દ્રીય મંત્રી તરીકે પુરુષોત્તમ રૂપાલાની વાત કરીએ, તે પોતે પ્રદેશ ભાજપના પ્રમુખ રહી ચૂક્યા છે, ભાજપના રાષ્ટ્રીય ઉપપ્રમુખ રહી ચૂક્યા છે, ગોવાના પ્રભારી પણ રહી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીની Gujarat ની અંદર 2 વખત તેઓ પ્રદેશ પ્રમુખ એટલે 6 વર્ષ સુધી સતત Gujarat ની અંદર સંગઠનનું કામ કર્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ એવો નેતાઓ જેને પ્રદેશમાં કામ કર્યું હોય, રાષ્ટ્રીય કામ કર્યું હોય, એને કોઈ પણ જગ્યાથી ચૂંટણી લડાવવામાં આવતી હોય છે. એના માટે કોઈ વિસ્તાર ફિક્સ હોતો, જે પ્રદેશના રાષ્ટ્રીય નેતા હોય એ કોઈ પણ વિસ્તારમાંથી ચૂંટણી લડી પણ શકે છે, એમાં કોઈ બેમત નથી. કારણ કે મૂળ પુરુષોત્તમ રૂપાલા એ અમરેલી જિલ્લાના વતની છે, તો અમરેલીથી તેઓ પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે રાજકોટમાં એમને જે પ્રકારે ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો એ દરમિયાન એમના દ્વારા રાજપૂત સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી એને લઈને રાજપૂત સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. રાજપૂત સમાજના લોકોનું સ્પષ્ટપણે માનવું છે કે આ રાજપૂત સમાજનું અપમાન છે, રાજપૂત સમાજના શૌર્યતાનું અપમાન છે. જે રાજપૂત સમાજે પોતાનું સર્વસ્વ લૂંટાવી દીધું, અત્યારે એક તરફ લોકો ખુરશી માટે લડતા હોય છે, ત્યારે એમણે પોતાના સંપૂર્ણ સર્વસ્વ, રજવાડાઓ, તમામ મિલકતો, સંપત્તિઓ, જમીનો તમામ આજે સરકારને ચરણે કર્યું. આજે જે ભારતનું દ્રશ્ય જોવા મળે એમાં રાજપૂતોની મોટું યોગદાન છે. અખંડ ભારતના નિર્માણમાં રાજપૂતોએ જે ભૂમિકા ભજવી છે, આજે સરદાર વલ્લભભાઈ પટેલ પણ જ્યારે અખંડ એકતાના શિલ્પી ક્યારે કહેવાય? જ્યારે રાજપૂતોએ સંપૂર્ણ પોતાના રજવાડાઓ સમર્પિત કર્યા ત્યારે એમને એકતાનું શિલ્પીનું તક મળી છે. તો સ્વાભાવિક છે કે આ નારાજગી એમની સાચી છે, વ્યાજબી છે. એટલા માટે જ ગઈકાલે પણ રાજપૂત સમાજ દ્વારા પણ બેઠક કરવામાં આવી અને એમાં પણ જાહેરાત કરાઈ છે કે રાજકોટની અંદર આગામી સમયમાં 2 લાખથી વધુ રાજપૂત સમાજનું સંમેલન યોજવામાં આવશે, એમાં શક્તિ પ્રદર્શન કરાશે અને ભારતીય જનતા પાર્ટીને પણ એમના દ્વારા ચીમકી આપી દેવામાં આવી છે કે રૂપાલાના ઉમેદવાર તરીકે બદલી નાખવામાં આવે, નહીં તો ભારતીય જનતા પાર્ટી પણ સહન કરવું પડશે. સ્વાભાવિક છે કે માત્ર રાજપૂત સમાજ જ નહીં, પુરુષોત્તમ રૂપાલાના ભારતીય જનતા પાર્ટીના આંતરિક જે દુશ્મનો છે, રાજકીય હરીફો છે, એ પણ લાગી ચૂક્યા છે. કારણ કે પુરુષોત્તમ રૂપાલાનું વતન જે અમરેલી હતું એની જગ્યાએ તેઓ રાજકોટથી ચૂંટણી લડે છે. જે લોકો રાજકોટ બેઠકથી ચૂંટણી લડવા માગતા હતા એ લોકો પણ ઈચ્છતા નથી કે પુરુષોત્તમ રૂપાલા રાજકોટ બેઠકથી ચૂંટણી લડે. એ રાજકોટ બેઠકથી ચૂંટણી લડે તો એમનું રાજકીય અસ્તિત્વ જોખમમાં મુકાઈ જાય. બીજું, જો રાજકોટ બેઠકથી ચૂંટણી લડીને જીતી જાય એટલા માટે કેન્દ્રીય મંત્રી બને, એટલે બીજા નેતાઓનું જે સ્વપ્ન છે કેન્દ્રીય મંત્રી બનવાનું એ પણ સ્વપ્ન રોડાઈ શકે એમ છે. એટલે રાજપૂત સમાજ ઉપરાંત રૂપાલાના પાર્ટીના આંતરિક વિરોધીઓ પણ અત્યારે મેદાનમાં ઉતરી ચૂક્યા છે. એમના દ્વારા પણ રાજપૂત સમાજના આંદોલનને વેગ આપવામાં આવી રહ્યો છે. એ જ રીતે વાત કરીએ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, એમના પત્ની ગીતાબા જાડેજા પોતે ગોંડલથી ધારાસભ્ય છે. જયરાજસિંહ જાડેજાને પણ ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર મામલાને થાળે પાડવા માટે મેદાનમાં ઉતાર્યા છે. હવે જોવાનું છે કે આજે રાજકોટની અંદર પણ બેઠક છે જેમાં રાજપૂત સમાજના લોકોને મનાવવાનો પ્રયત્ન કરાશે.
ગોંડલની જે બેઠક મળવાની છે એમાં તમામ રાજપૂત સમાજના આગેવાનોને બોલાવવામાં આવે છે. રાજકીય રીતે સક્રિય તમામ ભાજપના આગેવાનો તો બોલાવે જ છે, એ સિવાય સામાજિક આગેવાનોને પણ બોલાવવામાં આવે છે, જેથી પુરુષોત્તમ રૂપાલા સામેનો મામલો શાંત પડે. રૂપાલાએ માફી પણ માગી છે, પણ રાજપૂતો માફ કરવાના મૂડમાં નથી, કે રાજપૂત સમાજની મહિલાઓ હોય, યુવાનો હોય, તમામ લોકો અત્યારે રૂપાલાથી ખૂબ નારાજ છે. એમના દ્વારા ફરિયાદો પણ શરૂ કરી દેવામાં આવી છે. 15 એપ્રિલે એની સુનાવણી પણ રાજકોટમાં હાથ ધરવામાં આવનાર છે. Amdavad માં બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ ચૂકી છે. રાજપૂત સમાજની જે પ્રકારે બદનક્ષી થઈ છે ત્યારે કોર્ટમાં 499 અને 500ની કલમ મુજબ પણ ફરિયાદ કરાઈ છે. ત્યારે રૂપાલા સામે કેવા પ્રકારના પગલાં લેવાય છે કોર્ટ દ્વારા એ પણ જોવાનું છે.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો જ્યારથી ઉમેદવારોના નામ જાહેર થયા છે ત્યારથી જ અલગ અલગ જગ્યાએ વિરોધ ચોક્કસથી જોવા મળી રહ્યો છે. વિરોધની શરૂઆત આપણે જાણીએ છીએ વડોદરાથી થઈ અને ત્યારબાદ એક બાદ એક જગ્યાએ વિરોધ જોવા મળ્યો. સાબરકાંઠાની વાત કરીએ તો ઉમેદવાર પણ બદલી નાખવામાં આવ્યા છતાં પણ વિરોધ યથાવત જોવા મળ્યો અને એમાં પણ હવે પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ પણ ભાજપ હવે ડેમેજ કંટ્રોલની પરિસ્થિતિમાં આવી ગયું છે. ત્યારે પરિસ્થિતિ હાલ તો ખરાબ જોવા મળી રહી છે, કારણ કે ભાજપનો જે ટાર્ગેટ છે તે ટાર્ગેટ ક્યાંક વિખેરાતું હોય તેવા દ્રશ્યો ચોક્કસથી જોવા મળી રહ્યા છે, કારણ કે દરેક જગ્યાએ વિરોધ જોવા મળી રહ્યો છે અને અંદર અંદરનો વિખવાદ પણ શમવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે સાબરકાંઠાના ઉમેદવારની જો વાત કરવામાં આવે તો ઉમેદવાર બદલી નાખવામાં આવ્યા, શોભનાબેન બારૈયાને ઊભા રાખવામાં આવ્યા છતાં પણ વિરોધ જોવા મળી રહ્યું છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડેમેજ કંટ્રોલ કરવા માટે હિંમતનગર પણ પહોંચ્યા છે. અને જો પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનની વાત કરવામાં આવે તો ગઈકાલે પણ ક્ષત્રિય સમાજ દ્વારા બેઠક યોજાઈ હતી અને તેમાં પણ તેમના દ્વારા સ્પષ્ટ કહી દેવામાં આવ્યું હતું કે તેમનો વિરોધ કોઈ પાર્ટીની વિરુદ્ધ નથી, ભાજપની વિરુદ્ધ તેમનું આજે વિરોધ પ્રદર્શન છે તે નથી, પરંતુ આજે વિવાદિત નિવેદન કે જે રૂપાલા દ્વારા આપવામાં આવ્યું તેની વિરુદ્ધ તેઓ છે અને ક્ષત્રિય સમાજમાં હાલ પણ રોષ જોવા મળી રહ્યો છે. બેઠકોનો દોર પણ યથાવત છે અને સાથે આજે પણ બેઠક થવાની છે, તે બેઠક બાદ શું નિર્ણય લેવામાં આવે છે તે જોવું રહ્યું. પરંતુ જ્યારે લોકસભાની ચૂંટણી નજીક છે અને એક બાદ એક જ્યારે ઉમેદવારોનો વિરોધ થતો હોય, પેટા ચૂંટણીના ઉમેદવારનો પણ વિરોધ થતો હોય તો ભાજપે ચોક્કસથી ડેમેજ કંટ્રોલ કરવું પડશે.